ખેડૂત મિત્રો, કપાસ બજારમાં મંદી ફાટી પડી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. અમારી પાસે માહિતી છે ત્યાં સુધી ગુજરાતમાં માત્ર બે જ વિસ્તારોમાં, એક તો માણાવદરમાં 1505 અને બાબરા 1515, 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ ગુજરાતમાં માત્ર આ બે જ સ્થળોએ જોવા મળ્યો છે. ત્રીજી કોઈ જગ્યાએ જોવા મળેલો હોય અને તમારી પાસે માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આજે તારીખ 31/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: ધારી 1399, ધ્રોલ 1476, હળવદ 1490, botad 1480, સિદ્ધપુર 1490, મોરબી 1475, ધ્રાંગધ્રા 1429, આંબલિયાસણ 1335, ડોળાસા 1450, જામજોધપુર 1461, ખાંભા 1460, રાજકોટ 1470, બાબરા 1515, માણાવદર 1505, જેતપુર 1461, સાવરકુંડલા 1469, અમરેલી 1482, વાંકાનેર 1435, જસદણ 1460, અંજાર 1474, ચાણસ્મા 1410, ગોઝારિયા 1470, ઉનાવા 1497, કાલાવડ 1446, લખતર 1392, મહુવા 1451, જામનગર 1475, ગોંડલ 1426 અને તળાજા 1450. ખેડૂત મિત્રો, માત્ર ગુજરાતમાં બાબરા અને માણાવદર ખાતે 1500ની ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા. બાકી બધા જ વિસ્તારોમાં 1500ની નીચેની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આવી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 8:30ની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી માર્ચ 2025નો વાયદો 110 રૂપિયા જેટલો ઘટીને 53,500ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસના ભાવમાં ઘણો બધો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે અને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.